નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો ચાળીસથી અગિયારસો ને તોતેર રૂપિયા, કોડીનારમાં ચારસો પચાસથી પંદરસો ને સોળ રૂપિયા, સાવરકુંડલામાં નવસોથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા, જેતપુરમાં સાતસો એકવીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, પોરબંદરમાં નવસો પચાસથી અગિયારસો રૂપિયા, વિસાવદરમાં નવસોથી લઈને અગિયારસો ને છવ્વીસ રૂપિયા, મહુવામાં એક હજારથી લઈને સોળસો ને બાવન રૂપિયા, ગોંડલમાં છસો એકાવનથી બારસો ને એક રૂપિયા, કાલાવડમાં આઠસોથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા, જુનાગઢમાં આઠસોથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને બારસો ને એકવીસ રૂપિયા, ભાવનગરમાં આઠસોથી લઈને નવસો રૂપિયા, તળાજામાં સાતસોથી લઈને નવસો ને અઠ્ઠાણું રૂપિયા, હળવદમાં એક હજારથી લઈને તેરસો ને સન્નું રૂપિયા, દાહોદમાં એક હજારથી લઈને અગિયારસો રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં અગિયારસો વીસથી ચૌદસો ને ત્રણ રૂપિયા, અમરેલીમાં આઠસો અઠ્ઠાવનથી અગિયારસો ને ચોપન રૂપિયા, કોડીનારમાં આઠસો પચાસથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, સાવરકુંડલામાં નવસો અગિયારથી અગિયારસો ને એક રૂપિયા, મહુવામાં સાતસો બેથી એક હજાર ને નેવું રૂપિયા, ગોંડલમાં આઠસો એકથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જુનાગઢમાં આઠસોથી લઈને અગિયારસો ને એક રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, ઉપલેટામાં આઠસોથી લઈને નવસો રૂપિયા, ધોરાજીમાં આઠસો છોતેરથી એક હજાર ને છવ્વીસ રૂપિયા, વાંકાનેરમાં આઠસો પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, જેતપુરમાં છસો એંશીથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, તળાજામાં સાતસો પચાસથી નવસો રૂપિયા, રાજુલામાં સાતસોથી લઈને નવસો ને એંશી રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા, બાબરામાં સાતસો પંદરથી એક હજાર રૂપિયા, ધારીમાં નવસો એકાવનથી નવસો ને બાવન રૂપિયા, હિંમતનગરમાં નવસોથી લઈને પંદરસો ને બે રૂપિયા, ઈડરમાં બારસોથી લઈને સોળસો ને ચાલીસ રૂપિયા, પાલનપુરમાં નવસો પંચોતેરથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. તો મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.